ઓમ શાંતિ. 24/2/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ રૂહાની હોસ્પિટલ તમને અડધા કલ્પના માટે એવર હેલ્ધી બનાવે છે. અહીં તમે દેહી અભિમાની થઈને બેસો. પ્રશ્ન છે, ધંધો વગેરે કરતા પણ કયું ડાયરેક્શન બુદ્ધિમાં યાદ રહેવું જોઈએ? ઉત્તર છે, બાપનું ડાયરેક્શન છે, તમે કોઈ પણ સાકાર કે આકારને યાદ નહીં કરો. એક બાપને યાદ રહે તો વિકર્મ વિનાશ થાય. આમાં કોઈ આ નથી કહી શકતા કે અમને ટાઈમ નથી, અમે ફ્રી નથી, ફુરસત નથી. બધું જ કરતા પણ યાદમાં રહી શકો છો. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકો પ્રતિ બાપનું ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગના પછી બાળકોને કહેવામાં આવે છે, બાપને યાદ કરો. બોલાવે પણ છે, હે પતિત પાવન, આવીને પાવન બનાવો. તો બાપ પહેલા પહેલા જ કહે છે, રૂહાની બાપને યાદ કરો. રૂહાની બાપ તો બધાના એક જ છે. ફાધરને ક્યારેય સર્વવ્યાપી નથી માનવામાં આવતા. તો જેટલું થઈ શકે બાળકો પહેલા પહેલા બાપને યાદ કરો. કોઈ પણ સાકાર કે આકારને યાદ નહીં કરો સિવાય એક બાપના. આ તો બિલકુલ સહજ છે ને? મનુષ્ય કહે છે અમે બિઝી રહીએ છીએ, ફુરસત નથી, ટાઈમ નથી, પરંતુ આમાં તો ફુરસત હંમેશા છે. બાપ યુક્તિ બતાવે છે. આ પણ જાણો છો, બાપને યાદ કરવાથી જ અમારા પાપ ભસ્મ થશે. મુખ્ય વાત છે આ. ધંધો વગેરેની કોઈ મનાઈ નથી. તે બધું કરતા પણ માત્ર બાપને યાદ કરો તો વિકર્મ વિનાશ થાય. આ પણ સમજો છો, અમે પતિત છીએ. સાધુ, સંત, ઋષિ, મુનિ વગેરે બધા સાધના કરે છે. સાધના કરવામાં આવે છે ભગવાનને મળવાની.
એ તો જ્યાં સુધી એનો પરિચય ન મળે ત્યાં સુધી તો મળી નહીં શકે. તમે જાણો છો બાપનો પરિચય દુનિયામાં કોઈને પણ નથી. દેહનો પરિચય તો બધાને છે. મોટી વસ્તુનો પરિચય જલ્દી થઈ જાય છે. આત્માનો પરિચય તો જ્યારે બાપ આવે ત્યારે સમજાવે. આત્મા અને શરીર બે વસ્તુ છે. આત્મા એક સ્ટાર છે અને ખૂબ સૂક્ષ્મ છે, એને કોઈ જોઈ નથી શકતા. તો અહીં જ્યારે આવીને બેસો છો તો દેહી અભિમાની થઈને બેસવાનું છે. આ પણ એક હોસ્પિટલ છે ને, અડધા કલ્પના માટે એવર હેલ્ધી થવાની, હંમેશા તંદુરસ્ત રહેવાની. આત્મા તો છે અવિનાશી, ક્યારેય વિનાશ નથી થતી. આત્મામાં જ બધો પાર્ટ છે. આત્મા કહે છે હું ક્યારેય વિનાશને નથી પ્રાપ્ત થતી. આટલી બધી આત્માઓ અવિનાશી છે, શરીર છે વિનાશી. હવે તમારી બુદ્ધિમાં આ બેસેલું છે કે અમે આત્મા અવિનાશી છીએ, અમે 84 જન્મ લઈએ છીએ. આ ડ્રામા છે. આમાં ધર્મ સ્થાપક કોણ કોણ ક્યારે આવે છે, કેટલા જન્મ લેતા હશે, આ તો જાણો છો. 84 જન્મ જે ગાવામાં આવે છે જરૂર કોઈ એક ધર્મના હશે, બધાના તો હોઈ ન શકે. બધા ધર્મ એક સાથે તો આવતા નથી. અમે બીજાઓના હિસાબને કેમ બેસીને કાઢીએ? જાણો છો ફલાણા ફલાણા સમય પર ધર્મ સ્થાપન કરવા આવે છે, એની પછી વૃદ્ધિ થાય છે. બધા સતોપ્રધાન છે, સતોપ્રધાનથી તમોપ્રધાન તો થવાના જ છે. દુનિયા જ્યારે તમોપ્રધાન થાય છે ત્યારે પછી બાપ આવીને સતોપ્રધાન સતયુગ બનાવે છે. અત્યારે તમે બાળકો જાણો છો કે અમે ભારતવાસી જ ફરી નવી દુનિયામાં આવીને રાજ્ય કરીશું, બીજા કોઈ ધર્મ નહીં હશે. તમે તમારા બાળકોમાં પણ જેનું ઉચ્ચ મર્તબો લેવાનો છે, ઊંચું પદ લેવાનું છે, તેઓ વધારે યાદમાં રહેવાનો પુરુષાર્થ કરે છે અને સમાચાર પણ લખે છે કે બાબા અમે આટલા સમય યાદમાં રહ્યા છીએ. ઘણા તો પૂરો સમાચાર શરમના માર્યા, લજ્જાના માર્યા આપતા જ નથી. સમજે છે બાબા શું કહેશે, પરંતુ ખબર તો પડે છે ને. બાબાને બધી ખબર હોય છે. સ્કૂલમાં ટીચર સ્ટુડન્ટ્સને કહેશે ને કે તમે જો નહીં ભણશો તમે જો ભણશો નહીં તો ફેલ થઈ જશો. લૌકિક મા બાપ પણ બાળકોની ના ભણતરથી જ સમજી જાય છે કે આ તો ખૂબ મોટી સ્કૂલ છે, અહીં તો નંબરવાર બેસાડવામાં નથી આવતું. બુદ્ધિથી સમજવામાં આવે છે, નંબરવાર તો હોય જ છે ને. હવે બાબા સારા સારા બાળકોને ક્યાંક મોકલી દે છે, તે પછી ચાલી જાય છે તો બીજા લખે છે કે અમને મહારથી જોઈએ, તો જરૂર સમજે છે કે તેઓ અમારાથી હોશિયાર નામીગ્રામી છે. નંબરવાર તો હોય છે ને. પ્રદર્શનીમાં પણ અનેક પ્રકારના આવે છે, તો ગાઈડ્સ પણ ઊભા રહેવા જોઈએ હું તપાસ કરવાના માટે. રિસીવ કરવા વાળા તો જાણે છે કે આ કઈ પ્રકારનો વ્યક્તિ છે, તો એમને પછી ઈશારો કરવો જોઈએ કે આને તમે સમજાવો. તમે પણ સમજી શકો છો, first grade, second grade, third grade બધા છે. અહીંયા તો બધાની સર્વિસ કરવાની જ છે. કોઈ મોટો વ્યક્તિ છે તો જરૂર મોટા વ્યક્તિની ખાતરી તો બધા કરે જ છે. આ કાયદો છે. બાપ અથવા ટીચર બાળકોની ક્લાસમાં મહિમા કરે છે. આ પણ સૌથી મોટી ખાતરી છે. નામ કાઢવાવાળા બાળકોની મહિમા અથવા ખાતરી કરવામાં આવે છે. આ ફલાણા ધનવાન છે, રિલિજિયસ માઇન્ડેડ છે, એની બુદ્ધિ કેવી છે, ધાર્મિક છે, આ પણ ખાતરી છે ને. હવે તમે આ જાણો છો, ઊંચેથી ઊંચ ભગવાન છે. કહે પણ છે બરોબર ઊંચથી ઊંચ છે, પરંતુ પછી બોલો, એમની બાયોગ્રાફી બતાવો, જીવન કહાની બતાવો, તો કહી દેશે સર્વવ્યાપી છે. બસ એકદમ નીચે કરી દે છે. હવે તમે સમજાવી શકો છો, સૌથી ઊંચામાં ઊંચા છે ભગવાન, તે છે મૂળ વતનવાસી. સૂક્ષ્મ વતનમાં છે દેવતાઓ, અહીંયા રહે છે મનુષ્ય. તો ઊંચથી ઊંચ ભગવાન તે નિરાકાર થયા. અત્યારે તમે જાણો છો, અમે જે હીરા જેવા હતા તે પછી કોળી જેવા બની ગયા છીએ. ફરીથી ભગવાનને પોતાનાથી પણ વધારે નીચે લઈ ગયા છે. ઓળખતા જ નથી. તમે ભારતવાસીઓને જ ઓળખાણ મળી છે, પછી ઓળખાણ ઓછી થતી જાય છે. અત્યારે તમે બાપને ઓળખાણ બધાને, બાપનો પરિચય બધાને આપતા જાઓ છો. અનેકોને ભગવાનની, બાપની ઓળખાણ, પરિચય મળશે. તમારું મુખ્ય ચિત્ર જ છે આ ત્રિમૂર્તિ, ગોળો અને ઝાડ. આમાં કેટલી રોશની છે, કેટલું જ્ઞાન છે. આ તો કોઈ પણ કહેશે કે આ લક્ષ્મીનારાયણ સતયુગના માલિક હતા. અચ્છા, સતયુગની પહેલા શું હતું? આ પણ તમે અત્યારે જાણો છો. અત્યારે છે કળિયુગનો અંત. અને બાબા કહે છે, અને છે પણ પ્રજાનું પ્રજા પર રાજ્ય. અત્યારે રાજાઈ તો છે નહીં. કેટલો ફરક છે. સતયુગના આદિમાં રાજાઓ હતા અને અત્યારે કળિયુગમાં પણ રાજાઓ છે. ભલે કોઈ તે પાવન નથી, પરંતુ કોઈ પૈસા આપીને પણ ટાઇટલ લઈ લે છે. મહારાજા તો કોઈ છે નહીં, ટાઇટલ ખરીદી લે છે. જેવી રીતે પટિયાલાના મહારાજા, જોધપુર, બિકાનેરના મહારાજા નામ તો લે છે ને. આ નામ અવિનાશી ચાલ્યું આવે છે. પહેલા પવિત્ર મહારાજાઓ હતા, અત્યારે છે અપવિત્ર મહારાજાઓ. અક્ષર ચાલતો હવે છે. આ લક્ષ્મી નારાયણના માટે કહેશે કે આ સતયુગના માલિક હતા. તો બાબા કહે છે, કોણે રાજ્ય લીધું? અત્યારે તમે જાણો છો રાજાઈની સ્થાપના કેવી રીતે થાય છે. બાપ કહે છે, હું તમને અત્યારે ભણાવું છું 21 જન્મોના માટે. તેઓ તો ભણીને આ જન્મમાં જ બેરિસ્ટર વગેરે બને છે, વકીલ વગેરે બને છે. તમે અત્યારે ભણીને ભવિષ્ય મહારાજા મહારાણી બનો છો. ડ્રામા પ્લાન અનુસાર નવી દુનિયાની સ્થાપના થઈ રહી છે. અત્યારે છે જૂની દુનિયા. ભલે કેટલા પણ સારા સારા મોટા મહેલ છે, પરંતુ હીરા જવાહરાતોના મહેલ તો બનાવવાની કોઈનામાં તાકાત નથી. સતયુગમાં તો આ બધા હીરા જવાહરાતોના મહેલ બનાવે છે ને. તો બાબા કહે છે, બનાવવામાં કોઈ વાર થોડી લાગે છે. અહીંયા પણ અર્થક્વેક વગેરે થાય છે, ધરતીકંપ વગેરે થાય છે, તો ઘણા કારીગર લગાવી દે છે. 1-2 વર્ષમાં આખું શહેર ઊભું કરી દે છે.
નવી દિલ્હી બનાવવામાં કરીને 8-10 વર્ષ લાગે, પરંતુ અહીંયાના લેબર, અહીંયાના મજૂરો, કારીગરો અને ત્યાંના લેબર્સમાં, ત્યાંના કારીગરોમાં ફરક તો રહે છે ને. આજકાલ તો નવી નવી ઇન્વેન્શન પણ કાઢતા રહે છે. મકાન બનાવવાની સાયન્સનું પણ જોર છે. બધું જ તૈયાર મળે છે, ઝટ ફ્લેટ તૈયાર, ખૂબ જલ્દી જલ્દી બને છે. તો આ બધા ત્યાં કામમાં તો આવે છે ને. આ બધું સાથે ચાલવાનું છે. સંસ્કાર તો રહે છે ને, આ સાયન્સના પણ સંસ્કાર ચાલશે. તો હવે બાપ બાળકોને સમજાવતા રહે છે, પાવન બનવાનું છે તો બાપને યાદ કરો. બાપ પણ ગુડ મોર્નિંગ કરી પછી શિક્ષા આપે છે. બાળકો બાપની યાદમાં બેઠા છો, ચાલતા ફરતા બાપને યાદ કરો, કારણ કે જન્મ જન્માંતરનો માથા પર બોજો છે. સીડી ઉતરતા ઉતરતા 84 જન્મ લો છો. અત્યારે પછી એક જન્મમાં ચડતી કળા થાય છે. જેટલા બાપને યાદ કરતા રહેશો એટલી ખુશી પણ થશે, તાકાત મળશે. ઘણા બાળકો છે જેમને આગળ નંબરમાં રાખવામાં આવે છે, પરંતુ યાદમાં બિલકુલ રહેતા નથી. ભલે જ્ઞાનમાં તીખા છે, તેજ છે, પરંતુ યાદની યાત્રા છે નહીં. બાપ તો બાળકોની મહિમા કરે છે. આ પણ નંબર 1માં છે તો જરૂર મહેનત પણ કરતા હશે ને. તમે હંમેશા સમજો કે શિવ બાબા સમજાવે છે તો બુદ્ધિયોગ ત્યાં લાગેલો રહેશે. આ પણ શીખતા તો હશે ને, છતાં પણ કહે છે બાપને યાદ કરો. કોઈને પણ સમજાવવા માટે ચિત્ર છે. ભગવાન કહેવાય જ છે નિરાકારને, તે આવીને શરીર ધારણ કરે છે. એક ભગવાનના બધા બાળકો, બધી આત્માઓ ભાઈ ભાઈ છે. અત્યારે આ શરીરમાં વિરાજમાન છે. બધા અકાળ મૂર્ત છે. આ અકાળ મૂર્ત એટલે કે આત્માનું તખ્ત છે. આ શરીર, આ ભ્રુકુટી સિંહાસન અકાળ તખ્ત, બીજું કોઈ ખાસ વસ્તુ નથી.
તો આ તખ્ત છે અકાળ મૂર્તનું. ભ્રુકુટીની વચ્ચેમાં આત્મા વિરાજમાન થાય છે, એને કહેવામાં આવે છે અકાળ તખ્ત. અકાળ તખ્ત અકાળ મૂર્તનું. આત્માઓ બધી અકાળ છે, કેટલી અતિ સૂક્ષ્મ છે. કાળ મૂર્ત એટલે જેને કાળ ખાતો નથી. તો બાબા કહે છે આત્મા કેટલી સૂક્ષ્મ છે. બાપ તો છે નિરાકાર, તે પોતાનું તખ્ત ક્યાંથી લાવે? બાપ કહે છે મારે પણ તો આ તખ્ત છે, હું બ્રહ્મા બાબાનું હું ભ્રુકુટી સિંહાસન, હું આવીને આ તખ્તને લોનમાં લઉં છું. બ્રહ્માના સાધારણ વૃદ્ધ તનમાં અકાળ તખ્ત પર આવીને બેસું છું. અત્યારે તમે જાણી ગયા છો કે બધી આત્માઓનો આ તખ્ત છે. મનુષ્યોની જ તો વાત કરવામાં આવે છે, જાનવરોની તો વાત જ નથી. પહેલા જે મનુષ્ય જાનવરથી પણ બદતર થઈ ગયા છે તે તો સુધરે. કોઈ જાનવરની વાત પૂછે, બોલો પહેલા પોતાનો તો સુધાર કરો. સતયુગમાં તો જાનવર પણ ઘણા સુંદર ફર્સ્ટ ક્લાસ હશે, હું કચરો વગેરે કંઈ પણ નહીં હશે. કિંગના મહેલમાં, રાજાના મહેલમાં કબૂતર વગેરેનો કચરો તો હોય તો દંડ નાખી દેવામાં આવે. જરાય પણ કચરો નહીં, કીચડો નહીં. ત્યાં ઘણી ખબરદારી રહે છે, પહેરા પર રહે છે, ક્યારેય કોઈ જાનવર વગેરે અંદર ઘૂસી ન શકે. ખૂબ સફાઈ રહે છે. બાબા કહે છે લક્ષ્મીનારાયણના મંદિરમાં પણ કેટલી સફાઈ રહે છે. શંકર પાર્વતીના મંદિરમાં કબૂતરોને બતાવવામાં આવે છે, તો જરૂર મંદિરને પણ ખરાબ કરતા હશે. શાસ્ત્રોમાં તો ખૂબ દંતકથાઓ લખી દીધી છે. અત્યારે બાપ બાળકોને સમજાવે છે, એમાં પણ થોડા છે જે ધારણા કરી શકે છે, બાકી તો કંઈ નથી સમજતા. બાપ બાળકોને કેટલા પ્યારથી સમજાવે છે, બાળકો ખૂબ ખૂબ મીઠા બનો, મુખથી હંમેશા રત્ન કાઢતા રહો. તમે છો રૂપ બસંત, તમારા મુખથી પથ્થર નહીં નીકળવા જોઈએ. આત્માની જ મહિમા છે. આત્મા કહે છે હું પ્રેસિડેન્ટ છું, ફલાણો છું, મારા શરીરનું નામ આ છે. અચ્છા, આત્માઓ કોના બાળકો છે? એક પરમાત્માના. તો જરૂર એનાથી વારસો મળતો હશે. તે પછી સર્વવ્યાપી કેવી રીતે હોઈ શકે છે? તમે સમજો છો અમે પણ પહેલા કંઈ નહોતા જાણતા, અત્યારે કેટલી બુદ્ધિ ખુલી છે. તમે કોઈ પણ મંદિરમાં જશો, સમજશો આ તો બધા જૂઠા ચિત્ર છે.
10 ભુજાઓવાળા, 10 હાથવાળા, હાથીની સૂંઢવાળા કોઈ ચિત્ર હોય છે શું? આ બધું છે ભક્તિ માર્ગની સામગ્રી. વાસ્તવમાં ભક્તિ હોવી જોઈએ એક શિવ બાબાની, જે બધાના સદગતિ દાતા છે. તમારી બુદ્ધિમાં છે આ લક્ષ્મી નારાયણ પણ 84 જન્મ લે છે, પછી ઊંચથી ઊંચ બાપ જ આવીને બધાને સદગતિ આપે છે. એનાથી મોટું કોઈ છે નહીં. આ જ્ઞાનની વાતો તમારામાં પણ નંબરવાર ધારણ કરી શકે છે. ધારણા નથી કરી શકતા તો બાકી શું કામના રહ્યા? ઘણા તો આંધળાઓની લાઠી બનવાના બદલે આંધળા જ બની જાય છે. આંધળાઓનો સહારો એની લાકડી બનવાની બદલે પોતે જ આંધળા બની જાય છે. ગાય જે દૂધ નથી આપતી તો એને પાંજરાપોળમાં રાખે છે. અહીંયા પણ જ્ઞાનનું દૂધ નથી આપી શકતા. ઘણા છે જે કંઈ પુરુષાર્થ નથી કરતા, સમજતા જ નથી કે અમે કંઈક તો કોઈનું કલ્યાણ કરીએ. પોતાની તકદીરનો વિચાર પણ નથી રહેતો. બસ જે કંઈ મળ્યું તે સારું. તો બાપ કહેશે આમની તકદીરમાં નથી. પોતાની સદગતિ કરવાનો પુરુષાર્થ તો કરવો જોઈએ. દેહી અભિમાની બનવાનું છે. બાપ કેટલા ઊંચથી ઊંચ છે અને આવે છે, જુઓ કેટલા પતિત દુનિયા પતિત શરીરમાં છે. એમને બોલાવે જ છે પતિત દુનિયામાં. જ્યારે રાવણ દુઃખ આપે છે તો બિલકુલ જ ભ્રષ્ટ કરી દે છે, ત્યારે બાપ આવીને શ્રેષ્ઠ બનાવે છે. જે સારો પુરુષાર્થ કરે છે તે રાજા રાણી બની જાય છે. જે પુરુષાર્થ નથી કરતા તે ગરીબ બની જાય છે. તકદીરમાં નથી તો તદબીર નથી કરી શકતા. ઘણા તો ખૂબ સારી તકદીર બનાવી લે છે. દરેક પોતાને જોઈ શકે છે કે અમે કઈ સર્વિસ કરીએ છીએ. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, રૂપ બસંત બની મુખથી હંમેશા રત્ન કાઢવાના છે. ખૂબ ખૂબ મીઠા બનવાનું છે. ક્યારેય પણ પથ્થર એટલે કે કટુ વચન નથી કાઢવાના. બીજું, જ્ઞાન અને યોગમાં તીખા એટલે કે તેજ બની પોતાનું અને બીજાઓનું કલ્યાણ કરવાનું છે. પોતાની ઊંચી તકદીર બનાવવાનો પુરુષાર્થ કરવાનો છે. આંધળાઓની લાકડી બનવાનું છે.
આજનું વરદાન: સંતુષ્ટતા દ્વારા બધાથી પ્રશંસા પ્રાપ્ત કરવાવાળા હમે સદા પ્રસન્નચિત્ત ભવ. સંતુષ્ટતાની નિશાની પ્રત્યક્ષ રૂપમાં પ્રસન્નતા જોવામાં આવશે અને જે હંમેશા પ્રસન્ન અથવા સંતુષ્ટ રહે છે એમની દરેક પ્રશંસા અવશ્ય કરે છે. તો પ્રશંસા પ્રસન્નતાથી જ પ્રાપ્ત કરી શકો છો, એટલે હંમેશા સંતુષ્ટ અને પ્રસન્ન રહેવાનું વિશેષ વરદાન પોતે પણ લો અને બીજાઓને પણ આપો, કારણ કે આ યજ્ઞની અંતિમ આહુતિ બધા બ્રાહ્મણોની સદા પ્રસન્નતા છે. જ્યારે બધા હંમેશા પ્રસન્ન રહેશે ત્યારે પ્રત્યક્ષતાનો અવાજ ગુંજશે, અર્થાત વિજયનો ઝંડો લહેરાશે. સ્લોગન છે, ડાયમંડ બની ડાયમંડ બનવાનો મેસેજ આપવો જ ડાયમંડ જુબલી મનાવવી છે. અવ્યક્ત ઇશારો છે, એકાંત પ્રિય બનો, એકતા અને એકાગ્રતાને અપનાવો. એકાંતવાસી બનવું અર્થાત ચારેય તરફના વાઇબ્રેશનથી દૂર ચાલી જવું, ઉપર ચાલી જવું. ઘણા એવા હોય છે જેમને એકાંત પસંદ નથી આવતું. સંગઠનમાં રહેવું, હસવું, બોલવું વધારે પસંદ આવે છે, પરંતુ આ થયું બહાર મુક્તામાં આવવું. અત્યારે પોતાને એકાંતવાસી બનાવો, અર્થાત બધા આકર્ષણના વાઇબ્રેશનથી અંતર્મુખ બનો. હવે સમય એવો આવી રહ્યો છે જે આ જ અભ્યાસ કામમાં આવશે. જો બહારના આકર્ષણના વશીભૂત થવાનો અભ્યાસ હશે તો સમય પર ધોખો આપી દેશે. ઓમ શાંતિ.